Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. તો આજે તો થઈ ગયો છે સોમવાર અને અમારી મસ્ત મોર્નિંગ. મારી તો જો અડધી રાતને થઈ ગઈ હોય, ચાર ચાર સવા ચાર થઈ જાય, નીંદર ઉડી જાય. એટલે પછી ઉઠી ગઈ હતી, રસોઈ કરી લીધી વહેલી. તો કે વહેલી નહીં, આમ તો સાડા સાત જ થયા હતા, થોડુંક અડધી અડધી કલાક વહેલું થઈ ગયું. રસોઈ થઈ ગઈ, પછી મસ્ત થેપલા કર્યા અત્યારે ત્રણ માટે, કારણ કે મમ્મીને છે સોમવાર. મસ્ત ટિફિન થઈ ગયું. અહીંયા જો છાશ પણ રેડી થઈ ગઈ, ભરાઈ ગઈ. હવે ત્યાં તો અમારા પ્રથાબેન ઉઠી ગયા, એને ખબર પડી ગઈ કે મમ્મી નવરી થઈ ગઈ કા. <laughs> ઓહો, આવો આવો આવો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નીંદરમાં અડધી. દ્વારકાધીશ કી પ્રથા જય. કેમ કરવાનું? જય કષ્ટભંજન દેવ કી. હજી અડધું નીંદર અમારી ખુલી નથી સરખી, ખુલી નથી હજી અમારી નીંદર સરખી કા. હા, જો કરે જે બાલવી માની જે, આશાપુરા માની જે. નહીં, અત્યારે અમારે મસ્ત ધીમો ધીમો વરસાદ ચાલુ જ છે. હવારે ઝરમર ઝરમર.
સવારનો પછી આ સવાર રૂંઢે થોડીક બંધ થઈ ગયો હતો, હવે રૂંઢે નતો.
હા, પણ રાતે થોડીક વાર નહોતો આવતો, પછી ઝરમર ઝરમર ચાલુ. સવારે ઉઠીને હું ત્યારે નહોતો આવતો, પછી પાછો એકદમ ચાલુ થયો. તો જો ધીમો ધીમો ચાલુ જ છે, મસ્ત ઠંડક થઈ ગઈ હવે. ને તમને વરસાદમાં નાવાની ઈચ્છા છે?
તો કેમ
હે, તો પાણીનું બૂચડું ભરવાનું જવાનું છે, તો પહેલાં તમે લઈ આવો એ તો પલળો તો વાંધો નહીં, પછી નાવા જજો. કાં તારે જવું વરસાદમાં નાવા?
હાલા બધી ગયા.
હે પ્રથાને વરસાદમાં નાવું છે? મોટી થઈને કા આવું તારે? આવું તારે? આવે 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 પ્રથા, આવે આવે. હાલો હાલો હાલો, ગઈ મારો દીકરો આવી ગયો. હવે શું કરવાનું? આપણે બે રમવાનું કા? બધા પોતપોતાનું કામ કરશે ને આપણે બે રમશું, હે ને? હે ને? દીકરો મસ્ત તૈયાર કરી દઉં, માથું બાથું વરાવી દઉં, રસ કરાવી દઉં કા. હાલો, તો પાછા મળીએ પછી. કેવો વરસાદ વધી ગયો નહીં જાય એટલી વારમાં તો. હા, તમે કેમ જાહો હવે?
અહીં જોઉં હું કે વધી ગયો તો ભીનું થવા તો વરસાદ તો ગમે નડે નહીં. એમ છે કે ભીનું થવું વળી શરદી વર્દી થઈ જાય તો એટલા માટે.
હા, કાંઈ ન થાય હવે, હું અવળા માણસને કઈ નડે શરદી.
હાલ તું હાલ ભેગી રહે.
મારે તો પ્રથા હાટુ થઈને ના બા.
તું તો મારથી નાની હોય તો પૈસા દઈ દે મમ્મીને ખિસ્સા હાલ ખાઈ બે મિનિટ પાંચ મિનિટ લાગશે હાલ.
ના ના, મારે ન થાય પ્રથા ને પછી માંદી પડે.
તું તો મારથી નાની હતો તો તને તો વધારે કઈ નથી, હું તો અડધી રાતથી મોટો.
આ ઓહો હો. આજે મને ક્વેશ્ચન થાય, આ તમે કાલે આ લઈ આવ્યા બરોબર, આ ઓલું શું કહેવાય કપડાં સુકવવાનું સ્ટેન્ડ, તો એ તમે ફીટ ક્યારે કર્યું?
હા,
હું તો આવીને મતલબ રસોડામાં જ હતી એટલી વાર તો રસોડામાં.
એ ફિટ થયેલું એ
અચ્છા, એટલે રેડીમેડ આવ્યું એમ.
મેં બધું ફિટ ફિટ કરાવીને જ લીધું.
હા, હું કા એટલી વારમાં ફીટ કેમ કર્યું? હજી તો રસોડામાં રસોઈ કરીને આવું તો સ્ટેન્ડ તૈયાર, કપડાં સૂકવેલા એમાં. મને એમ થયું કે આને ફીટ ક્યારે કર્યું હશે, એટલે તો મને અવાજ આવી જાય ફીટ કરતા હોય ને અવાજ થતો હોય તો. હા, તો કે અવાજ જ ન થયો, એટલે તૈયાર આવ્યું એમ ને.
ફિટ તૈયાર રેડી.
ત્યાં રેડી રાખ્યું હોય છે એ લોકો, એટલે પછી સીધું એ જ ઉપાડી લીધું એમ ને.
હમ.
હમ, બરાબર. સારું લ્યો, તમારે લેવું હોય લઈ આવું, પ્રથાને સરખું કરી દઉં. ને જો અત્યારમાં અમારા સ્ટેન્ડમાં કપડાં સુકાય જ છે. કાં પ્રથાબેન? બેનને મસ્ત રેડી કરી દેશું, પછી એને નાસ્તો કરાવશું, પછી અમે નાસ્તો કરશું. વરસાદ જુઓ, હજી હજી ઉપર પહેલાં આપણે તૈયાર થઈ જાય પછી વરસાદ જોયો.
ટાટા ટાટા, જા મમ્મી બોલાવે, જા ટાટા જા. એ જાય એ પ્રથા આયલી હો. ટાટા જા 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 જા. એ મારા સામું જોવે, મને કહે કે હું જાઉં એમ. જા ટાટા હો, ટાટા જા.
ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે પોણા આઠ અને અમારો આખો દિવસ આજે આમનામ વયો જ ગયો, કારણ કે વરસાદ ચાલુ હતો સવારે અને સવારનો જો કે ચાલુ જ હતો કાં બપોરે બપોરે નહોતો બપોરે નહોતો પણ પાછો હમણાં અત્યારે ચાલુ થઈ ગયો.
પછી નતો.
અત્યારે જો ઝરમર ઝરમર ચાલુ છે, પણ જઈ આવ્યા ને થોડીક વાર પહેલાં સાતક વાગે, સાત વાગે આવ્યા ત્યારે એકદમ ચાલુ હતો ને અત્યારે પોણા આઠ વાગી અને અમારા પ્રથાબેન એક નીંદર કરી લીધી છે. મસ્ત હે ને તાજા તાજા મમરા વઘારી દીધા તમને નાસ્તામાં. તમે બધાય નાસ્તો કરતા હતા કાં આજે?
મેં કઈ કેવા બનાવ્યા છે?
ના જઈ આજ જો નવીન કંઈક વેરાયટી બનાવી આમાં.
અમે તો જો કે ખાતામાં ઘણા ટાઈમ નતા ખાતા અમે.
મેં તો પહેલી વાર ખાધો.
એ તો વાત છે.
શું નાખ્યું?
અથાણા તેલ થોડોક મસાલો ને મિક્સ કરીને મજા આવે ખાવાની.
મમરાનું અથાણું કોઈ ખાય?
મમરામાં એ જ એ જ વસ્તુ છે.
પહેલી વાર મેં ખાધું જો કે.
કેટલી વસ્તુ છે પહેલી વાર ખાધી અહીંયા કે ખીચડી મમરાવાળી કોણ ખાય?
હા ને તમે ઘણી વસ્તુ ઘણી ઘણા એક્સપેરિમેન્ટ મેં અહીંયા આવીને પહેલી વાર કર્યા ખબર.
તો પછી એ જ વાત છે.
અને અહીંયા અમારા પ્રથાબેનને પણ એક્સપેરિમેન્ટ કરવો, પણ બેને તીખું છે. તમને હમણાં મોરા મોરા ના હોય એને નથી દેવું અથાણું, થોડું દેવાય.
નહીં લાગે તીખું.
હમ ના ના એ હમણાં મમ્મી ઓલા ઓલા મમરા હે ને તાજા એ ખવડાવશે.
નાનકડી મમરી જાવ જિંદગી કેવડી
માનશે તો નહીં, મોઢા રહ્યા ને
ખબર આમાં.
કા નહીં. અમારે આવી ગયા જો કિશનભાઈએ ખાઈ લીધા મમરા.
ઢેફલું.
કા તમને ન ભાવે આમ અથાણું નાખીને?
હમ
આ બધી અતરંગી વસ્તુ જોઈએ જ કરે.
ભાવે પણ હાલે. કયું અથાણું નાખ્યું?
હું ગોળ કેરીનું
અચ્છા, એ તો હાલે એમ તો મને પણ મને સાદા વધારે ભાવે.
એમાં ગરમ ગરમ હોય એટલે કિશનભાઈને જલસો પડી જાય.
ઢેફલી.
આ બેન ક્યારને જોવે પણ તાર ન ખવાય દીકાઈ.
ખાઈ લો.
એ તો ખાઈ જાય પણ આપણે થોડું દેવાય કે અથાણા વાળું.
તીખું લાગે તો મોટું નથી બગાડતી.
એ ભલે ના નથી દેવું મારે.
તીખું લાગે તો સામેથી ખીએ.
હા ભલે એકમાં કંઈ ન થાય, પછી થોડાક ખાય ને પછી એને ખબર પડે.
ઢેફલું.
ગયો એ ગયો જો. તાર નથી ખાવાનું લાગતું.
તો હાલો હું ખાઈ લઉં, નકર મારી પાસે પાસ કંઈ વધશે ને જે ક્યારના બનાવીને લઈ આવવાનું, પછી જમવાનું કરીએ. આવે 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 દીકરા, આવે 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 એ આવી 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 એ આવી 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 આવી
એ હઠીએ.
એક હું દેવરાવું પડે એમ પેલા કે કેલું કેવું પડે પછી આવડી જાય એને.
પગ પગ એમ.
આવતી રે આવતી રે,
એ ડાયરેક્ટ તેડવાનું કે એને કે એમ એમ નથી ખબર કે આનાથી જવાય એમ.
હાલ આવતી રે, હાલ ચાચા ચાચા ચાચા.
આ ઊભી થા, ઊભી, આમ ઊભી થા, આમ ઊભી થઈ એ ચાલ, બસ, ચાલ ચાલ ચાલ. ઊભી થઈ જા, જા, ઊભી થઈ જા, ચાલ, ઊભી થઈ જા. એ ઊભી, એ ઊભી. એ ચાલ. રીતે ઊભી થાય ને તો મજા આવે એને.
એ એમ થોડુંક હજી નથી આમ ખબર નથી પડતી કે આમ હલાય એમ.
આપણે ઊભી કરીએ ને તો. હા.
તો પેલું કંદા.
નાની તેરી મોરनी तो मोर ले गए, बाकी तो बचा था काला चोर ले गए. એ આંખો કેવી કરે ને? એ એ મસ્ત. એ मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओ डर जाएगी, बाहर निकालो मर जाएगी. તું મોઢું મારે, મોઢું મોઢું કેવું કરે? એ એ ફોર એપલ કહેતા, A for apple, B for ball, C for cat, D for dog. કીધા બધા એવું ગોતવા માંડે. એ રમકડા ઓલું ગોતવા માંડે, ઓલું છે ને એ ગોતે છે, એવું જોવા માંડે હોય ચોપડી એની. હા, પછી.